સિંગ કરેલી છે ખેતરે, પાણી વાળેલું છે હમણાં. જુઓ, હજુ થઈ નથી, કાઢીને જોઈએ. કામ આવીએ ને એટલે ખેતરે હો કામ કરવા જવું પડે. તલ કરેલા છે, પાણી વાળવા જઈએ છે આજે. જો અહીંયા કેરીના બગીચા કરેલા છે. આવા રસ્તા હોય ખેતરે જવાના, આવા કૂદી કૂદીને જવું પડે. તો નાની નાની કેરીઓ છે, જુઓ. થઈ નથી. હજુ થઈ નથી કેરીઓ, એકદમ નાની નાની કેરીઓ છે, જુઓ. પણ મજા આવે ખાવાની, મસ્ત. સિટીમાં મોંઘા મોંઘા વેચાતા મળે, અહીંયા તો એમ જ પાકીને એમ જ જુઓ. જુઓ, એમ જ પડ્યા કરે પાકીને. રસ્તા જ તેવા. તલ કરેલા છે, પાણી વાળવા આવ્યા છે આજે અમે લોકો. હજુ તો નાના નાના તલ છે. જો આ તલમાં નાખવા માટે ખાતર છે. જો એક બાજુ પાણી વાળે છે અને એક બાજુ ખાતર નાખતા છે. જુઓ, શેરડી કરેલી છે અને શેરડીની અંદર ચણા વાવેલા છે. જુઓ આ જુઓ. video ગમે તો લાઈક કરજો, ન્યૂ છો તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરીને જણાવજો જો તમે કોઈ ગામડાના હો તો કયા ગામના છો. જય માતાજી.